અવનવા જુદા જુદા પ્રકારના અને સ્વાદિષ્ટ શાક ખાવાના શોખીનો માટે ફરી એક નવી રેસીપી લઈને આવી છું. Hello everyone, welcome to my home kitchen. આજે આપણે બનાવશું ટીંડોળાનું મસાલેદાર શાક. આ શાક એટલું ટેસ્ટી બને છે કે જેને ટીંડોળા પસંદ નહીં હોય એ પણ હોશે હોશે ખાશે. તો ચાલો શરૂ કરીએ ટીંડોળાના શાકની રેસીપી. તે માટે સૌથી પહેલાં સો ગ્રામ ટીંડોળા લેવા, એક કપ સિંગદાણા લેવા, અડધું સૂકું ટોપરું મેં લીધું છે અને એક ચમચી તલ લેવા. સૌથી પહેલાં ટીંડોળાને પાણીથી સારી રીતે ધોઈ લેવા. ટીંડોળાનું આ શાક લગ્ન પ્રસંગમાં પણ બનતું હોય છે, એટલું ટેસ્ટી બને છે. ટીંડોળા ધોઈ લીધા બાદ હવે ટોપરાને આ રીતે બારીક કટકા કરી અને મિક્સર જારમાં પીસી તેને ક્રશ કરી દેવા. તમે સૂકા ટોપરાને છીણી પણ શકો. હવે ટીંડોળાને કટ કરી લઈએ. તે માટે ટીંડોળાના ઉપર અને નીચેનો ભાગ આ રીતે થોડો કટ કરી અને કાઢી લેવો. ત્યારબાદ તેના આ રીતે ચાર કટકા કરવા અને આ રીતે ચીરિયા કરવા. જો તમે ઈચ્છો તો તેને રાઉન્ડ શેપમાં પણ કટ કરી શકો છો. આ રીતના રેડ ટીંડોળા હોય એને થોડા દૂર કરી દેવા. હવે ગેસ ઓન કરી એક પેન ચડાવી તેમાં સૌથી પહેલાં તલને રોસ્ટ કરી લેવા. બેથી ત્રણ મિનિટમાં તલ સારી રીતે રોસ્ટ થઈ જાય છે, તેને ડીશમાં કાઢી લેવા. ત્યારબાદ તે જ પેનમાં શિંગદાણા એડ કરી અને શિંગદાણાને પણ ધીમી આંચ પર રોસ્ટ કરી લેવા. શિંગદાણાને રોસ્ટ થતાં ત્રણથી ચાર મિનિટ જેટલો સમય લાગે છે. જ્યારે શિંગદાણાના ફોતરા આ રીતે દૂર થાય તો તે સારી રીતે રોસ્ટ થઈ ગયા છે. તેને એક પ્લેટમાં લઈ અને ઠંડા થવા મૂકવા. ઠંડા થાય ત્યારબાદ તેને આ રીતે ઘસી અને તેના ફોતરા દૂર કરી દેવા. ત્યારબાદ આ શિંગદાણાને મિક્સર જારમાં એડ કરી દેવા અને તેનો પણ ફાઇન પાવડર બનાવી દેવો. તો આ રીતે મેં શિંગદાણાનો ક્રશ પણ રેડી કરી દીધો છે. ગેસ ઓન કરી એક પેન મૂકી તેમાં એક મોટો ચમચો ઓઇલ એડ કરી વન હાફ સ્પૂન રાઈ એડ કરવી. રાઈ તડતડે એટલે વન હાફ સ્પૂન જીરું એડ કરવું. ત્યારબાદ તેમાં વન ફોર્થ સ્પૂન હિંગ એડ કરવી અને ત્યારબાદ તેમાં કટ કરેલા ટીંડોળા એડ કરવા. ત્યારબાદ તેને ચમચા વડે હલાવી અને થોડીવાર સાંતળવા દેવા. તો એક કે બે મિનિટ તેને સાંતળી લેવા અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખવી. ત્યારબાદ તેમાં વન હાફ સ્પૂન હળદર પાવડર એડ કરવું, વન સ્પૂન લાલ મરચું એડ કરવું. ત્યારબાદ તેમાં વન સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરવું અને ત્યારબાદ તેમાં વન સ્પૂન કાશ્મીરી લાલ મરચું એડ કરવું, જેથી તેનો કલર ખૂબ સારો આવે છે.
હવે તેને સારી રીતે મિક્સ કરી લેવું અને ધીમી આંચ પર તેને સાંતળી લેવું. તો આશરે બેથી ત્રણ મિનિટ સુધી તેને આ રીતે સાંતળી લેવું. જુઓ કેટલો ચટાકેદાર કલર દેખાય છે. હવે તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરી ફરી તેને મિક્સ કરી લેવું. ત્યારબાદ તેમાં એક વાટકી જેટલું પાણી એડ કરી અને તેને ચારથી પાંચ મિનિટ સુધી ધીમી આંચ પર ચડવા દેવું. ચારથી પાંચ મિનિટ બાદ ટીંડોળા કૂક થઈ ગયા બાદ તેને આ રીતે ખોલી અને ચેક કરી લેવું. હજી થોડું પાણી દેખાય છે, તો બધું પાણી જ્યારે એબ્ઝોર્બ થઈ જાય ત્યારે તેનું આ રીતે ઉપર ઓઇલ દેખાશે અને ટીંડોળાને ચેક કરી લેવું તો તે સારી રીતે કૂક થઈ ગયા છે. જો આ સમય લાગે કે હજી ટીંડોળામાં થોડી કચાશ દેખાય છે તો થોડું પાણી એડ કરી ફરી કૂક કરી લેવું. ટીંડોળા કૂક થઈ ગયા બાદ તેમાં ક્રશ કરેલ નાળિયેર એડ કરી દેવું. ત્યારબાદ તેમાં ક્રશ કરેલા સિંગદાણા એડ કરી દેવા અને તેને હલાવી અને ધીમી આંચ પર તેને બેથી ત્રણ મિનિટ ફરી કૂક થવા દેવું, જેથી કરીને આ એક ખૂબ મસાલેદાર શાક રેડી થાય છે. હવે તેમાં વન સ્પૂન ખાંડ એડ કરવી, તેને મિક્સ કરી દેવું અને વન સ્પૂન લીંબુનો રસ એડ કરી અને તેને મિક્સ કરી દેવું. ત્યારબાદ એક મિનિટ માટે શાકને ચડવા દઈ અને ગેસ ઓફ કરી દેવું. તેની ઉપર થોડા શેકેલા તલ મૂકી મિક્સ કરી દેવું. ત્યારબાદ તેને સર્વિંગ બાઉલમાં લઈ સર્વિંગ બાઉલમાં પણ ઉપર ગાર્નિશિંગ માટે શેકેલા તલ વડે તેને ગાર્નિશ કરવું. તો આ રીતે ટીંડોળાનું મસાલેદાર ટેસ્ટી શાક રેડી થાય છે. ટીંડોળાનું આ મસાલેદાર શાક કેટલાક પ્રસંગોમાં પણ બનાવવામાં આવે છે અને મેનુમાં મૂકવામાં આવે છે. આ શાક એટલું ટેસ્ટી બને છે, રોટલી, પરાઠા, થેપલા જોડે બહુ જ ટેસ્ટી લાગે છે. જો તમે ક્યારે પણ ના બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરી જોજો. ટીંડોળાના શાકની આ રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરજો. વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. Thank you.